સમાચારમાં આગળ વાત કરીએ તો અખિલ ગુજરાત રાજપૂત યુવા મહિલા સંઘ અમદાવાદ શહેર દ્વારા 21મો શરદ ઉત્સવ રાજપાટ પાર્ટી પ્લોટ દાસ્તાન સર્કલ પાસે નિકોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતમાં રહેતા રાજપૂત સમાજના અગ્રણીઓ તથા મહિલાઓની હાજરી જોવા મળી હતી. આ કાર્યક્રમને નિહાળવા માટે મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત આરતી કર્યા બાદ રાજપૂત સમાજના દીકરી બા તથા દીકરાઓ દ્વારા તલવારબાજી કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં રાજપૂત સમાજના અગ્રણીઓ તથા ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા.
જય માતાજી. મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર. હું અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા, બરોડાથી હું ખાસ સ્પેશિયલ અમદાવાદના શરદ ઉત્સવ રાસ ગરબામાં આવી છું. આપ સર્વેને જય માતાજી.
આપ આ કેટલા વર્ષથી કરો છો? આની પાછળનો મુખ્ય ઉદ્દેશ શું હોય છે?
છેલ્લા 22 વર્ષથી અમદાવાદ ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અને મહિલા સંઘ દ્વારા આ ગરબાનું આયોજન થાય છે. આનો મુખ્ય ઉદ્દેશ અને હેતુ અમારા રાજપૂત સમાજના સંસ્કાર અને સંસ્કૃતિ ઉજાગર કરવા માટેનો કાર્યક્રમ થાય છે કે અમારા રાજપૂત સમાજના બહેનો મર્યાદાસભર બહેનો છે, તે મર્યાદામાં જ રાસ ગરબા રમી શકે, એટલે અહીંયા ફક્ત અને ફક્ત બહેનોને જ રાસ ગરબા લેવાનો ચાન્સ છે અને છૂટથી અને મન મૂકીને અહીંયા ગરબા લઈ શકે, એટલા માટે અમે અમારા બહેનો માટે જ ફક્ત અને ફક્ત રાસ ગરબાનું આયોજન કરી રહ્યા છીએ.
આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ગુજરાતભરમાંથી આવે કે ખાલી અમદાવાદ ભરના હોય એ લોકો જ ખાલી અંદર પાર્ટિસિપેટ થાય?
જી, આમાં ફક્ત અને ફક્ત અમદાવાદથી જ અને અમદાવાદ આજુબાજુના બહેનો પણ આવી શકે છે, પણ અમદાવાદ જિલ્લા પૂરતો જ સીમિત છે. અને અમારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના રાજકોટમાં પણ થાય છે, ગઈકાલે ધોળકામાં પણ હતો. દરેકે દરેક જિલ્લામાં થાય છે, પણ અલગ અલગ દિવસે થાય છે અને આજે પૂનમના દિવસે અમદાવાદ ખાતે રાખ્યો છે. ફક્ત અમદાવાદના જ બહેનો છે, પણ 2 થી 2,500 બહેનો આવે છે અને મન ભરી અને પોતાના મર્યાદામાં રહી અને ગરબા માણે છે.
જે સરસ રીતના ગરબા કે એના તમે શું આશ્વાસન તમે બીજું કંઈ તમે એમને આપો છો પ્રેરણા લાગે, આના વિશે તમારો શું મુખ્ય ઉદ્દેશ છે અને ભવિષ્યમાં તમે લોકોને શું સંદેશો આપવા જઈ રહ્યા છો?
જી, બહેનોને અમે બહુ સારી રીતે ગરબા લઈએ અને અમારા જજ દ્વારા જે કોઈ નંબર આપવામાં આવે છે એ નંબર દ્વારા તેમને એપ્રિશિએટ કરીએ છીએ, તેમની સ્કિલ, તેમની કળા અને કૌશલને બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને ખાસ તો જે અમારી પરંપરા છે તલવાર રાસ, એ વિસરાઈ ન જાય એટલે એ તલવાર રાસનું પણ દીકરી બાઓનું દીકરાઓનું આયોજન કર્યું છે. એક થાળી રાસ છે, એ પણ અમારી પરંપરા છે, પરંપરા લુપ્ત ન થઈ જાય એટલે થાળી રાસને પણ પ્રાધાન્ય આપ્યું છે અને થાળી રાસ પણ અમારા જજ બહેનો દ્વારા નંબર આપવામાં આવે છે અને એમની કલા કૌશલને બહાર લાવવા માટે, એની સ્કિલને બહાર લાવવા માટે આ કાર્યક્રમ અમે રાખ્યો છે.
અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત શરદ ઉત્સવમાં
હું મેનેજિંગ ટ્રસ્ટી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ છું. આજે શરદ પૂનમને દિવસે રાજપૂત સંસ્કૃતિને અનુરૂપ, આર્ય સંસ્કૃતિનું આદર્શ સ્વરૂપ એવું રાજપૂત સંસ્કૃતિને અનુરૂપ ત્યાં ખાલી બહેનો ગરબે રમે છે અને હજારો વ્યક્તિઓ હાજર હોવા છતાં એક સંપૂર્ણ શિસ્તથી આ કાર્યક્રમ થાય છે. કે જેમાં આજે 2500, 2500 બહેનો આવવાના છે, બીજા ભાઈઓ જોવા માટે આવશે, કુટુંબીઓ છે. અને એમાં તલવાર રાસ પણ જે રાજપૂત સંસ્કૃતિ અનુરૂપ પણ રજૂ થવાનો છે અને ડિસિપ્લિનથી ખાલી બહેનો જે રાસ ગરબા રમવાના છે.
એ દિશામાં આજે ખૂબ સરસ આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણી તલવારબાજીને જે આપણી સંસ્કૃતિ છે એનું એ આયોજન કરવામાં આવ્યું છે. એ સ્ટેજ ઉપર બેઠેલા મુરબ્બી જયરાજસિંહજી જાડેજા અને સૌ સમસ્ત મંચ પર બેઠેલા બહારથી પધારેલા શિવકુમારજી તોમર અને સમસ્ત મંચને હું વંદન કરું છું. અહીં પધારેલ સમાજના સૌ માતાઓ, બહેનો, વડીલોને આજે આ શરદ પૂનમના દિવસે આ શરદ પૂનમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આપણે જે દેશ હોય એ દેશમાં જે બી વ્યક્તિ હોય એની એક સંસ્કૃતિ હોય, એ સંસ્કૃતિને જે ભૂલી જાય એ વ્યવસ્થા નાશ પામતી હોય છે. આપણે આપણી સંસ્કૃતિને જીવિત રાખવી જોઈએ. આપણી સંસ્કૃતિને લોકો ગમાડે છે. આજે તમે જોશો, લોકો પગડી પહેરવાનું હોય તો દરેક સમાજને ગમે કે ભાઈ મેં પગડી પહેરી છે. દરેક સમાજને ગમે કે હું તલવારબાજી કરું છું. એટલે આપણી સંસ્કૃતિને દરેક સમાજ સ્વીકારે છે ખરો. કોઈ બી સમાજ હોય એને રાજપૂત સમાજની જે પહેરવેશ છે, રાજપૂત સમાજનું જે વ્યક્તિત્વ છે એ ખૂબ લોકો ગમાડતા હોય છે. એક સમય એવો આવ્યો હતો ત્યારે પિક્ચરમાં ક્યાંક આપણા સમાજ વિશે ખોટું લોકો બતાવતા હતા, પણ હું તો કાયમ એમ કહું છું કે આ ભારતને ભારત બનાવવામાં જો સૌથી વધારે મોટું સિંહ ફાળો હોય તો આપણા સમાજનો છે, રાજપૂત સમાજનો છે. આ ભારતને જો ભારત બનાવ્યું હોય તો આ રાજપૂત સમાજ પોતાના રાજ્ય આ દેશ માટે સમર્પિત ના કરે તો આ ભારત ભારત ના થાય એ હું કાયમ કહેતો આવું છું. કારણ કે આપણે જે બી રાજવી પરિવારો હતા એ રાજપૂત સમાજથી આવતા હતા અને આવનારા સમયમાં ભાઈ સમાજ જ્યાં બી હોય, હું કાયમ કહેતો હોઉં કે આપણે કોઈ એક સોસાયટીમાં રહેતા હોય તો ક્યારેક કોઈ એવું હોય કે આપણને મકાન આપવા માટે ક્યાંક ક્યાંક કોઈ આગુ પાછું થતું હોય, પણ ભૂલથી એને મકાન એક આપી દીધું અને આખી વસ્તીમાં આપણો એક બી મકાન હોય તો એનો ચેરમેન એને જ બનાવવા માટે પસંદ કરશે એમ કે ભાઈ રાજપૂત સમાજનો છે, આના પર વિશ્વાસ કરાય, આને જ ચેરમેન બનાય અને આને જ આખી વ્યવસ્થા સોંપવી જોઈએ. એટલે આપણા સમાજ ઉપર આપણે ગર્વ કરવો જોઈએ. હું પોતે હિન્દુ અને રાજપૂત સમાજમાં જન્મ મારો થયો એટલે ભગવાનનો ખૂબ ખૂબ આભારી છું કે ભગવાને મને હિન્દુ તરીકે જન્મ આપ્યો અને એમાં રાજપૂત સમાજમાં, એટલે મારા માટે ગર્વની બાબત છે. કારણ કે આપણી વ્યવસ્થામાં આપણે ક્યાંક કંઈ આગુ પાછું હોય પણ આપણે જ્યાં બી હોઈએ, હવે એ વ્યવસ્થામાં આપણે ખૂબ આગળ વધી રહ્યા છે. પહેલા લોકો એમ કહેતા કે ભાઈ રાજપૂતો છે ભેગા ના થાય અને સિંહોના ટોળા ના હોય. હવે તો બધા એવા ખભે ખભા મિલાઈને કામ કરનારા છીએ કે જેની કોઈ વાત ના થાય, કે આપણો સમાજ એ એક થઈને અને કામ કરવામાં આગળ વધી રહ્યો છે. આપણા સમાજમાં બી જેવી રીતના બીજા સમાજમાં જે લોકો વ્યવસ્થા ગોઠવતા હોય એવી સરસ વ્યવસ્થા આપણા સમાજના સૌ વડીલો કરી રહ્યા છે. કારણ કે આપણા સમાજની જે વ્યવસ્થા છે.